સટાઇવા નામની મેડિસિન લસણમાંથી બને છે. આ મેડિસિનનો મેન ઉપયોગ છે કે વેઝોડાયલેટર તરીકે થાય છે, એટલે કે હૃદયની જે નળીઓ હોય ને એને પહોળી કરે. વેસલ જે બધી નળીઓ આપણી હોય છે એને પહોળી કરવામાં ઉપયોગ થાય છે. એટલે આપણે શું ઘણી વખત શું આપણે કોલેસ્ટ્રોલ લેવલ વધારે હોય, કાં તો કોઈ આપણે અંદર ચરબીની ગાંઠો કોઈ નળીઓમાં આવી જતી હોય અને સર્ક્યુલેશનમાં જ્યારે તકલીફ થવાની હોય છે ત્યારે આ મેડિસિનનો રેગ્યુલર ઉપયોગ થવાથી એ એક તો એનો ઉપયોગ રેગ્યુલર તમે કરશો બે બે મહિના તો શું થાય છે કે એ જે નળીમાં જે બ્લોકેજ હોય છે એ એ કોલેસ્ટ્રોલ લેવલ લેવલ લોહી જાડું થઈ ગયું હોય એમ નહીં કહેતા આપણે, તો એને પાતળું કરવામાં ઉપયોગી છે અને જે ચરબીના અંદર થર જામી ગયા હોય એને ઓગાળવામાં મદદરૂપ થાય છે. પછી બીજો કે શું, જે આપણી નળી છે ને એને પહોળી કરવામાં મદદ થાય છે. એટલે કે જેને હૃદયનું કોલેસ્ટ્રોલ લેવલ વધારે હોય, પછી જેને હૃદયની તકલીફ હોય, બીપી વધારે રહેતું હોય, એ લોકોએ શું છે રેગ્યુલર આનો ઉપયોગ કરવો જોઈએ. તેનાથી શું થાય છે કે એમને હાર્ટ એટેક આવવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. અને અમુક ટાઈમ પછી તમે માપ કરો, તમારું ચેકઅપ કરાવો તો કોલેસ્ટ્રોલ લેવલ પણ ઓછું થઈ જતું હોય છે. એટલે લસણમાંથી જ બનતી હોય છે. અમુક સમય આપવો પડતો હોય છે, બે ત્રણ મહિના, એનું કોઈ આડઅસર થતી નથી. અને દસ મધર ટિંચરમાં ફોર્મમાં વાપરો તમે કે દસથી પંદર ટીપા એક કપ પાણીમાં, હુંફાળા પાણીમાં લેવાનું, નાખી દેવાના, પી જવાનું. સવાર, બપોર, સાંજ ત્રણેક ટાઈમ પીશો તો આ મેડિસિનનું વધારે પડતો અસર દેખાય છે. જ આમ આના પરથી એવું લાગે કે સર્ક્યુલેશનમાં પણ વધારે ઉપયોગી છે. જ્યાં અમુક સર્ક્યુલેશન અટકતું હોય આપણું, તો એલીયમ સટાઇવા નામની મેડિસિનનો તમે ઉપયોગ કરી શકો છો. હવે આ મેડિસિન એવું કહેવાય છે કે જે લોકો નોન વેજીટેરિયન છે, જે લોકો નોન વેજીટેરિયન એટલે કે જે લોકો માંસ, મટન ને એવું વધારે પડતું લેતા હોય, કે ઘણા લોકો શું અઠવાડિયે લેતા હોય, બે ત્રણ દિવસ લેતા હોય, કાં તો જે રોજ ડેલી લેતા હોય, તો અને એમનું ઘણી વખત શું મોટાપાથી પીડિત હોય, શરીર મોટું હોય, તો એવા લોકોને શું છે કે આ મેડિસિન વધારે અસર કરતી હોય છે. તો નોન વેજીટેરિયન માણસો અને મોટાપાથી પીડિત હોય તો હવે આવા લોકોને શું છે કે જો નોન વેજીટેરિયન હોય, મોટાપાથી પીડિત હોય અને વારંવાર શરદીની જો તકલીફ થતી હોય, શરદીથી પરેશાન રહેતા હોય, તો આ એક એની કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ થઈ જાય છે. તો એ પ્રમાણે તમે એની પોટન્સીના રૂપમાં પણ ચાલુ કરી શકો છો. અને આવા માણસોને શું છે કે જરાક બી ભોજનમાં જરાક બી અદલા બદલાઈ બદલાવ દેખાય તો તરત એમને એસિડિટી ને કબજિયાત ને એ બધું થતું હોય છે. તો એના માટે બી આ મેડિસિન કામમાં લાગી જતી હોય છે. તમે ગમે તેવો ઉપયોગ કરી શકો છો, મધર ટિંચર બી કરી શકો છો, પોટન્સીના રૂપમાં બી કરી શકો છો. પોટન્સીમાં થોડી લોઅર પોટન્સી વધારે સારું રહેશે અને મધર ટિંચર ફોર્મમાં તો વાપરી શકાય છે. હવે એનું મેઇન સૂચક શું એક ચિહ્ન છે, કેરેક્ટરિસ્ટિક ચિહ્ન કહેવાય આપણે, સિમ્ટમ્સ કહેવાય, કે જે શું જીભ ઉપર પીળાશ પડતી કોટ કોટિંગ હોય, એટલે કે જીભ ઉપર આમ પીળાશ પડતું હોય અને લાલ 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 જીભ ઉપર દાણા હોય, જો આવું કંઈ લક્ષણ દેખાઈ જાય અને બીજું કોઈ પાચનની તકલીફ હોય, થોડો ખોરાકની બદલાવ થતો હોય, પછી જાડું હોય અને નોન વેજીટેરિયન હોય અને કદાચ શરદીની બી તકલીફ રહેતી હોય, તો બધા સિમ્ટમ્સ એના કવર થઈ જતા હોય છે તમે પોટન્સીના આપો તો. એટલે ગમે તે સિમ્ટમ્સ સેટ થવા જોઈએ, મેડિસિન ડાયરેક્ટ આપતો અપાતી નથી. કોઈક અમુક તમને લાગવું જોઈએ કે ભાઈ બે ત્રણ સિમ્ટમ્સ તો સેટ થવા જ જોઈએ. તો આ પ્રમાણે તમે પાચનમાં બી આપી શકો, શરદીમાં બી આપી શકો છો, કોલેસ્ટ્રોલ વધારે હોય તો આપી શકો છો અને ગમે તેવું લોહી જાડું હોય તો પાતળું કરવામાં બી આપી શકો છો. એટલે આમ હૃદય માટે બી આ મેડિસિન સારી છે, પાચન શક્તિ બી સુધારે છે, શરદી ખાંસીની વારંવાર ઘડીએ તકલીફ રહેતી હોય તો પણ આ મેડિસિન કામ લાગી જાય છે. હવે બીજો એનો ઉપયોગ થાય છે જૂની ખાંસી. જૂની ખાંસી એટલે કે ફેફસામાં કફ બહુ ભરાયેલો હોય, પેશન્ટને અને દર્દીને બી આપણને જોતા એવું લાગે કે અંદર કફ બહુ ભરાયેલો છે, પણ દર્દી એકદમ નીકાળી નથી શકતો. ખાંસી કરે છે તો એ બી ગળફો નીકળી નથી શકતો, એટલે કાઢવામાં એને તકલીફ થતી હોય છે. તો આ રીતની અહીં જો કોઈને તકલીફ હોય તો રોગ ગમે તે હોય છે, રોગમાં આપણે કોઈ મતલબ નથી, પણ આવું સિમ્ટમ્સ દેખાવું જોઈએ કે કફ ભરાયેલો છે, ખાંસી નીકળતી નથી, કાઢવામાં તકલીફ થાય છે, ખાંસી બી આવે છે પણ ગળફો નીકળી નથી શકતો એક દર્દી, તો તમે આ મેડિસિન વિચારી શકો છો. અને આનું એક મેઇન સિમ્ટમ્સ શું છે કે જ્યારે સવારે જ્યારે પથારીમાંથી ઊભો થાય ને ત્યારે એને ખાંસી આવે છે અને ગળફો એકદમ ચીકણો અને બહુ જ ગંધાતો આવે છે, બહુ જ ગંધાતો. એટલે કે આવું કોઈ સિમ્ટમ્સ દેખાય અને ઠંડી ઋતુ તો એને આમાંય માફક આવતી નથી, તો છાતીમાં બધું ગરગરાટ હોય અને દુખાવો હોય તો આવું કોઈ ખાંસીમાં લક્ષણો દેખાતું હોય, આ બે ત્રણમાંથી કોઈ સારા એવા સેટ થતા હોય તો તમે ઇલિયમ સટાઇવા નામની મેડિસિન પોટન્સીના રૂપમાં બી આપી શકો છો અને લોઅર અને મધર ટિંચર ફોર્મમાં બી આપી શકો છો. શું છે, અમુક ટાઈમ પછી એનો અસર દેખાવા મળતી હોય છે. હવે સ્ત્રીઓમાં પણ આ એક મેડિસિન કામ લાગી જતી હોય છે. સ્ત્રીઓમાં શું છે કે જ્યારે માસિક આવતું હોય છે ત્યારે સ્તન ઉપર અને યોની માર્ગમાં નાની નાની ફોલ્લીઓ થતી હોય છે. તો આવું કોઈ સિમ્ટમ્સ દેખાય તો પછી અંદર ગમે તે રોગ હોય કાં તો ગમે તે બીજા ડિસીઝ હોય, તમે એક આ મેઇન સિમ્ટમ્સ પર બી આ મેડિસિન આપી શકો છો. હવે ઇલિયમ સટાઇવા આમ તો નાની મેડિસિન, મોટી મેડિસિન કહેવાય, પણ આપણે આટલા મેન મેન લક્ષણો જે હું જે વાપરું છું, જે મને ટચમાં સિમ્ટમ્સ દેખાય છે એ મેં તમને બતાવ્યા છે. તો ફરીથી એક વખત ટૂંકમાં કહું કે ઇલિયમ સટાઇવા નામની મેડિસિન શું, સર્ક્યુલેશન એટલે જ્યાં જ્યાં આપણું હૃદયનું નળીઓમાં જે સર્ક્યુલેશન થતું હોય એમાં આપણું સર્ક્યુલેશન વધારે, વેઝોડાયલેટર છે. વેઝોડાયલેટર એટલે આપણી જે નળીઓ છે ને એ બધી પહોળી કરે અને સર્ક્યુલેશન માટે જે અમુક રૂકાવટ આવતી હોય, કોઈ ચરબીના થર જામતા હોય, કોઈ તો લોહી જાડું થતું હોય એને પાતળું કરવામાં મદદરૂપ થતી હોય છે. એટલે કે આ એનું બીજું આના પરથી એવું લાગે કે આ હૃદયમાં આ મેડિસિન, હૃદયની કોઈ બી તકલીફ હોય તો આ મેડિસિન આપવી જોઈએ. બીજું છે પાચન. પાચનમાં શું છે કે કોઈ બી ખોરાકમાં અદલા બદલી થાય તો એને પાચનની તકલીફ થાય, કબજિયાત થાય, ગેસ એસિડિટી જેવા થાય અને એનું મેન લક્ષણ જીભ ઉપર દાણા થઈ જાય પાચનની અને લાલ લાલ પીળાશ પડતી હોય તો આ એનું બીજું લક્ષણ હોય તો તમે ડાયજેશનમાં બી વાપરી શકો છો. ખાંસીમાં જૂની ખાંસી હોય, કફ બહુ ભરાવો હોય, એટલે બહુ ભરાયેલો હોય, નીકળતો નથી, ખાંસી કરે તો ગળફા નીકળવાની તકલીફ થતી હોય છે અને દુખાવો હોય, ઘરઘરાટ હોય, આવા કોઈ લક્ષણો દેખાય તો તમે આ મેડિસિન તમને યાદ આવવી જોઈએ. બીજું એનું એક મેન સિમ્ટમ્સ છે, વધારે પડતી એ કોને સૂટ થતી હોય છે આ મેડિસિન, તો કે વધારે પડતી જે નોન વેજીટેરિયન લોકો, આમ વેજીટેરિયન લોકો કરતાં જે લોકો રેગ્યુલર એના માંસ મટન ને બધું ખાતા હોય એમને આ મેડિસિન વધારે સૂટ કરી છે. થોડું શરીર મોટાપું હોય, મોટું હોય તો આ મેડિસિન તમને યાદ આવવી જ જોઈએ. હવે ચલો ત્યારે એલિયમ સટાઈવાના આટલા જ લક્ષણો મેં મેન મેન તમને કહી દીધા, બીજા તમારે તમારી બુક્સમાં વાંચો. અને ચલો ત્યારે બીજા વિડીયોમાં મળીશું બીજા નવા જાણકારી સાથે.